Chhotaudepur જિલ્લાના છેવાડાના ગામડાઓની સમસ્યામાં વધુ એક વધારો થયો છે. વાત છે બોડેલી તાલુકાના માંકણી ગામની, જ્યાં તંત્ર અને નેતાઓના વાંકે ગ્રામજનો પારાવાર હાલાકી વેઠવી રહ્યા છે. અહીં નવી બનેલી જેટકોની કચેરીનું ક્યારે લોકાર્પણ થાય તેવી ગ્રામજનો કાગડોળે વાટ જોઈ રહ્યા છે. કરોડોના ખર્ચે નિર્માણ પામેલું 66 કેવીનું સબસ્ટેશન છેલ્લા 3 મહિનાથી તૈયાર થઈને ઊભું છે, પરંતુ નેતાઓ કે અધિકારીઓએ લોકાર્પણ કરવાની હજી સુધી તસદી નથી લીધી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે સબસ્ટેશનની મંજૂરી મળ્યા બાદ ઘણા સમય સુધી ખાતમુહૂર્ત કરવામાં નહોતું આવ્યું. આખરે કંટાળીને ગ્રામજનોએ જાતે જ લોકાર્પણ કરી નાખ્યું અને ત્યારબાદ કામગીરી ચાલુ થઈ. જોકે હવે સબસ્ટેશન 3 મહિનાથી સંપૂર્ણ તૈયાર થઈ ગયું છે, તો નેતાઓ કે લોકાર્પણનો સમય તેમની પાસે છે જ નહીં. જો આ સબસ્ટેશન શરૂ થઈ જાય તો માંકણી સહિત આસપાસના 22 જેટલા ગામોમાં વીજળીની સમસ્યા દૂર થઈ જાય તેમ છે. પરંતુ સરકારના માનીતા નેતાઓ અને હોદ્દેદારો પાસે એટલો પણ સમય નથી કે તેઓ અહીં આવીને માત્ર રિબિન કાપે તો 22 જેટલા ગામડાઓમાં રાહત થાય.
ચાલુ થઈ જાય તો ફાયદો એ ફાયદો છે. ગામમાં લાઇટો જાય નહીં. ખેતરની લાઇટોમાં જે વોલ્ટેજ ડ્રોપ થતા હતા, અમારે 10 કિલોમીટરથી લાઇટ આવતી હતી અને ઝાડની ડાળી પડે, જમ્પર બરે અને લાઇટ જાય તો આખી રાતે ના આવે, મરકે જાય, પછી વાડીગૃહ ના ચાલે, પાણીનો પ્રશ્ન રહેતા હતા આ બધું. અને જો આનું કોઈ નેતા આવી સારી રીતે રિબિન કાપી અને ચાલુ કરી દે. એનું જ્યારે સ્ટાર્ટિંગ હતું ગ્રાઉન્ડ લેવલે, એ દાડે કોઈ અમે કોઈને બોલાયા નહોતા, પણ કોઈ અધિકારીએ ધ્યાન આપ્યું નહીં કે આ ભાઈ સબસ્ટેશન ચાલુ થાય છે. તો અમે ગામ લોકોએ થઈ અને એનું ખાતમુહૂર્ત બી કરેલું વિધિસરે. અને હવે એ સબસ્ટેશન બિલકુલ રેડી પોઝિશન છે 3 મહિનાથી. ખાલી આ લોકો અહીં આવીને રિબિન કાપે તો ગામને આ બધી સુવિધા મળતી થઈ જાય.
આ સબસ્ટેશન ઊભું કરેલું છે એ 3 મહિનાથી કમ્પ્લીટ થયેલું છે, પણ હજુ સુધી આ લોકોની ઊંઘ ઉડતી નથી. એ લોકો કહે છે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો. આ વિકાસ અધૂરો છે, એનું હું ચાલુ કરે વહેલી તકે તો વધારે સારી વાત છે. અમે એ જ માગીએ છીએ કે એની જે જનતા હેરાન થાય છે એ હેરાન ના થાય અને એને સત્વરે ચાલુ કરે એવી અમારી વિનંતી છે.
આજે કેટલા સમયથી બની ગયું છે, 3 મહિના થઈ ગયા સબસ્ટેશન બને, પણ એની ઓપનિંગ માટે કોઈ અધિકારી કે નેતા આવતા નથી. અને જો આ સબસ્ટેશનમાં કોઈ અધિકારી નેતા એક વખત ઓપનિંગ કરી જાય તો પછી આગળ બીજું કામ જે હોય તે થાય. એટલે વહેલી તકે કોઈ અધિકારી આવે અને આનું ઉદ્ઘાટન કરે તો માકણી ગામમાં અને માકણીની આજુબાજુના 20 ગામોમાં વીજળી પૂરતી મળી જાય. હમણાં એવું છે કે જો લાઇટ જાય તો 2 કલાક, 3 કલાક, 4 કલાક લગીને લાઇટો આવતી નહીં.